DNTV, a leading local news channel of Vadodara.
Bholu બાપુએ મુસ્લિમ સમુદાયના બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને વિસ્તારમાં બે ટાઈમ ડોર ટુ ડોર કચરો લેવા બંધ બોડીની ગાડી આવે તે પ્રકારનું આયોજન કરવા માટે પાલિકા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નજીકના સમયમાં મુસ્લિમો તેમના પવિત્ર તહેવાર બકરી ઈદની ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરશે. આ તહેવારને અનુલક્ષીને કોમી એકતાના પ્રતીક યા મસ્તાન બાબા દરગાહ કમિટીના હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ, સામાજિક કાર્યકર સાદિક કાજલવાલા સહિત મુસ્લિમ આગેવાનોએ ઈદના તહેવાર નિમિત્તે બંધ બોડીના વાહનો સાથે વિસ્તારમાં બે ટાઈમ ડોર ટુ ડોર કચરો લેવા પાલિકાના વાહન આવે તે અંગે રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું.
વડોદરા મહાનગર સેવા સદનને અમે બકરા ઈદના તહેવાર માટે દર વર્ષે અમે એક અરજી આપતા હોય છે અમારા વડોદરા શહેર માટે, અને આવી રીતના આ વર્ષે પણ આપી છે, જે 17 તારીખે બકરા ઈદનું 3 દિવસનું ઈદનું પ્રોગ્રામ હોય છે અને લોકોના ઘરોમાં કુરબાની થાય છે. તો એ વિશે અમારા વડોદરા શહેરની અંદર ડોર ટુ ડોરની બે ટાઈમ સવારે અને સાંજે ગાડીઓ ચાલે. અમારા વિસ્તારોમાં જે કચરાપેટી હોય છે ત્યાં બાજુ બે ટાઈમ બંધ બોડીના કન્ટેનર ત્યાંથી કચરો ઉપાડે કે રસ્તામાં પણ કોઈ જગ્યા કોઈ પણ કારણથી કચરો પડી ના જાય અને બીજા ધર્મના લોકોની લાગણી ના ડૂબાય. ઘણીવાર ગલતફહેમી પણ થઈ જાય છે કે ચીલ, કૌવા, કૂતરાઓ કચરાપેટીમાંથી કે આમ તેમ પડ્યું હોય અને માંસ કે આ બાજુ બીજી જગ્યા જઈને નાખી દે છે. તો અમારા વડોદરા શહેરમાં કોઈ પણ ધર્મની કોઈ પણ કારણથી લાગણી ના ડૂબાય એવી રીતના અમારા વડોદરા મહાનગર સેવા સદનના લોકોને પણ અને અધિકારીઓને, કર્મચારીઓને આ સાથ સહકાર તહેવારમાં આપવું પડશે. અને સાફ સફાઈ બે ટાઈમ અમારા વિસ્તારોમાં થાય, પાવડરનું છંટકાવ વ્યવસ્થિત અમારા વિસ્તારોમાં થાય, મુસ્લિમ વિસ્તારોમાં, ને કોઈ પણ કારણસર કોઈ જગ્યા પર ગંદકી ના દેખાય. 3 દિવસની આ સેવા આપવા માટે વડોદરા કમિશનર સાહેબને આ લિખિતમાં અમે દર વર્ષની જેમ આ વર્ષે રજૂઆત કરી છે.